કેશોદના ભાટ સિમરોલી ગામે દેવી પૂજક સમાજના પુત્રવધુએ પતિ અને સસરા દ્વારા તેઓને મેણા ટોળા મારી અને શારીરિક અને માનસિક ત્રાસ અપાતો હોવાની ફરિયાદ પુત્રવધુએ કેશોદ પોલીસ મથકમાં નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી આ બનાવની વધુ તપાસ હાથ ધરી છે. ભારતીય ન્યાય સંહિતા સને 2023ની કલમ 85, 54, 64 FM 351(2) મુજબ આ કામના આરોપી નંબર 1 ફરિયાદી તેના પતિ થતા હોય તથા આરોપી નંબર 2 ફરિયાદીના સસરા થતા હોય, તેણે ફરિયાદીને અવારનવાર કામકાજ બાબતે મેણાટોણા મારી શારીરિક તેમજ માનસિક દુઃખ ત્રાસ આપી આરોપી નંબર 2 ફરિયાદીની એકલતાનો લાભ લઈ બળજબરીથી તેની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધી બળાત્કાર કરી, જો આ વાત કોઈને કહીશ તો તને જાનથી મારી નાખીશ તેવી બંને આરોપીઓએ ફરિયાદીને ધમકી આપી. બંને આરોપીઓએ ગુનો કરવામાં એકબીજાને મદદ કરી ગુનો કર્યા બાદ આ બાબતે કેશોદ પોલીસે ફરિયાદી સુનીતાબેન મનીષભાઈ ચુડાસમા દેવી પૂજકની ફરિયાદ લઈ આરોપી પતિ અને સસરાની ગુનામાં કામે અટક કરી તેની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો આ બનાવની વધુ તપાસ કેશોદ પોલીસ ચલાવી રહી છે. Ravaliya Madhu, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.